નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજના મહત્વના સમાચાર જોઈએ તો રાજ્યમાં હાલમાં હીટવેવની શક્યતા નહીવત છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી સમયમાં 1થી 2 ડિગ્રી તાપમાન વધશે. આગામી 5 દિવસમાં તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો વધારો થવાની શક્યતા છે. એપ્રિલ મહિનામાં આમ તો તાપમાન સામાન્ય રહેશે, પરંતુ પ્રથમ સપ્તાહમાં 2 દિવસ તાપમાનમાં વધારો થશે, જે બાદ તાપમાન સામાન્યથી નીચું રહેશે. રાજ્યના તાપમાનમાં સામાન્ય કરતાં 1 ડિગ્રીનો ઘટાડો થશે. જ્યારે બીજા સપ્તાહમાં સૌરાષ્ટ્રમાં તાપમાન સામાન્ય રહેશે. ત્રીજા અને ચોથા અઠવાડિયામાં પણ સૌરાષ્ટ્રમાં તાપમાન સામાન્ય કરતાં ઊંચું રહેશે. અમદાવાદમાં મહત્તમ તાપમાન 36.8 ડિગ્રી નોંધાયું છે, જ્યારે ગાંધીનગરમાં મહત્તમ તાપમાન 36 ડિગ્રી નોંધાયું છે. સૌથી વધુ તાપમાન અમરેલી જિલ્લામાં 38 ડિગ્રી નોંધાયું છે. આગળના મોટા સમાચાર જોઈએ તો આવનારી લોકસભાની ચૂંટણીને લઈને શિક્ષકોને ચૂંટણી કામગીરી માટે ઓર્ડર કરવામાં આવે છે, ત્યારે અમદાવાદના એક મહિલા શિક્ષિકાને બીએલઓની કામગીરી સોંપવામાં આવી હતી, પરંતુ તેઓ કામગીરી માટે હાજર ન થઈ તેનો અસ્વીકાર કર્યો હતો, જેથી આજે સોમવારે પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી. અટકાયત કરેલા શિક્ષિકાને મામલતદાર કચેરીમાં લાવવામાં આવ્યા હતા. તેમણે કામગીરી ન સ્વીકારવા માટે સાસુ સસરા બીમાર હોવાનું કારણ આપ્યું હતું. અમદાવાદના ચેનપુરમાં આવેલી ચેનપુર પ્રાથમિક શાળામાં હિનલ પ્રજાપતિ શિક્ષક તરીકે ફરજ બજાવે છે. તેમની 1 ફેબ્રુઆરી 2024ના રોજ બૂથ લેવલ ઓફિસર તરીકે નિમણૂક કરવામાં આવી હતી. ત્યારબાદ તેમને હાજર થવા માટે ટેલિફોનિક અને લેખિતમાં સ્કૂલના આચાર્ય મારફત જાણ કરવામાં આવી હતી. 1 ફેબ્રુઆરીથી તેઓ હાજર થયા નહોતા અને હુકમનો અનાદર કર્યો હતો, જેથી ઘાટલોડિયા વિધાનસભા મત વિભાગ અને પ્રાંત અધિકારી અમદાવાદ પશ્ચિમ દ્વારા સાબરમતી પોલીસને શિક્ષિકાની અટકાયત કરવા માટે વોરંટ આપવામાં આવ્યું હતું. વોરંટ આવતા જ સાબરમતી પોલીસે ચેનપુર ખાતેની સ્કૂલેથી મહિલા શિક્ષિકાની અટકાયત કરી હતી અને તેમને ગોતા મામલતદાર કચેરી ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં તેમની રજૂઆત સાંભળીને તેમની માંગ સ્વીકારવામાં આવી છે. આગળના અગત્યના સમાચાર જોઈએ, ભાવનગરમાં રાજ્યમંત્રી પુરુષોત્તમ સોલંકીના પુત્રની કાર પર પથ્થરમારો થયો હોવાની ઘટના સામે આવી છે. ભાવનગરના પિથલપુર ગામ નજીક દિવ્યેશ સોલંકીની કાર પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પથ્થરમારાના કારણે કારને મોટું નુકસાન પહોંચ્યું હતું. જોકે આ મામલે દિવ્યેશ સોલંકીના ડ્રાઈવરે ઘોઘા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આગળના મોટા સમાચાર જોઈએ તો ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં સોમવારે વહેલી સવારે મંગળા આરતી સમયે છૂટા હાથની મારામારી થઈ હતી. મંદિરના પરિસરમાં ભક્તો બાખડ્યા હતા. એ મામલો પોલીસ મથક સુધી લંબાયો છે. આ મામલે પોલીસમાં અરજી કરવામાં આવી છે, જેથી પોલીસે અરજીના આધારે તપાસ હાથ ધરી છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં રણછોડજી મંદિરમાં સોમવારે સવારની મંગળા આરતી સમયે જ મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. મંદિરમાં જ વૈષ્ણવોએ દર્શન કરવાની જગ્યા બાબતમાં મારામારી કરી હતી. જો કે આ મારામારીના દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા. સમગ્ર બાબતને લઈને વૈષ્ણવોનું ટોળું પોલીસ સ્ટેશન પહોંચ્યું હતું.
પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ મંગળા આરતીને લઈ ભગવાનના દ્વાર ખુલતા પહેલા જ બહારથી આવેલા અને સ્થાનિક ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. ભક્તો ડાકોરના ઠાકોરના બંધ દરવાજા ખોલી દર્શન માટે પ્રાર્થના કરી રહ્યા હતા, ત્યારે ગર્ભગૃહની સામે જ મંદિરના પરિસરમાં કેટલાક ભક્તો વચ્ચે ઉગ્ર બોલાચાલી શરૂ થઈ હતી. એ બાદ આ ભક્તો વચ્ચે મારામારી પણ થઈ હતી. મારામારીની ઘટના બનતા ડાકોર મંદિરની રણછોડ સેનાએ અને સ્થાનિક પોલીસ દ્વારા મારામારી કરતા ભક્તોને સમજાવી બહાર કાઢ્યા હતા. આ બાદ સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. આગળના મોટા સમાચાર જોઈએ, કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીને લઈને વિવાદ વધુને વધુ ઘેરો બન્યો છે. ગોંડલમાં ક્ષત્રિય સંમેલનમાં રૂપાલાએ બે હાથ જોડીને માફી માંગી હોવા છતાંય મામલો હજુએ ઠારે પડ્યો નથી. આ તરફ રૂપાલાની ટિપ્પણીનો વિવાદની આગ ધીરે ધીરે દેશભરમાં પણ પ્રસરી છે. એટલું જ નહીં, રાજપૂત બોયકોટ બીજેપી થકી સોશિયલ મીડિયામાં જોરશોરથી વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત રાજપૂત બોયકોટ બીજેપી ટોપમાં દેશભરમાં ટોપમાં ટ્રેન્ડ થઈ રહ્યું છે. આ કારણોસર ગુજરાત ભાજપના નેતાઓની ચિંતા વધી છે. તેનું કારણ એ છે કે ડેમેજ કંટ્રોલ છતાંય એ વિવાદ હજુ વકરી રહ્યો છે. એક સમુદાયને રાજી કરવાની લાયમાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ટિપ્પણી કરીને ક્ષત્રિયોને નારાજ કર્યા છે. હવે આ પ્રકરણમાં ક્ષત્રિયોમાં એક બે ફાંટા પડ્યા છે. ભાજપ તરફી એક જૂથ રૂપાલાને બચાવવા મેદાને પડ્યું છે, તો બીજી તરફ બીજું જૂથ કોઈપણ ભોગે રૂપાલાની ટિકિટ રદ કરાવવાની જીદે ચડ્યું છે. ગુજરાતમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. આ વિવાદની આગ ઠારવામાં ભાજપના પ્રદેશ નેતાઓ, ક્ષત્રિય આગેવાનોએ સદંતર નિષ્ફળ નીવડ્યા છે. આ ઉપરાંત આ વિવાદમાં હવે કરણી સેનાએ ઝુકાવ્યું છે. પરિણામે વિરોધની આગ રાજસ્થાન સહિત અન્ય રાજ્યોમાં પણ પહોંચી છે. સોશિયલ મીડિયામાં ભાજપ સામે પૂરજોશમાં વિરોધ થઈ રહ્યો છે. દિવસભર રાજપૂત બોયકોટ બીજેપીએ ટોપ ટ્રેન્ડિંગમાં છવાયેલું રહ્યું હતું. ભાજપના નેતા પુરુષોત્તમ રૂપાલા જ નહીં, ભાજપ સામે કોમેન્ટોનો મારો ચાલ્યો છે. રાજકોટ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ વાલ્મીકી સમાજના કાર્યક્રમમાં ક્ષત્રિયો અંગે ટિપ્પણી કરતા ક્ષત્રિયો નારાજ થયા હતા. છેલ્લા ઘણા દિવસથી રાજ્યભરમાં રૂપાલાની ઉમેદવારી પાછી ખેંચવા માટે માંગ કરવામાં આવી રહી છે. રૂપાલાએ બબ્બે વાર માફી માંગી લીધી હોવા છતાંય વિરોધ શાંત પડ્યો નથી. એને પગલે રૂપાલાને દિલ્હીથી તેડું આવ્યું હોવાની અટકળો ચાલી રહી છે. આ તમામ ઘટનાક્રમ વચ્ચે રૂપાલાએ આજે સોમવારે મીડિયાને સંબોધન કરતા જણાવ્યું હતું કે મને કોઈએ દિલ્હી બોલાવ્યો નથી. મોહન કુંડરિયા ડમી ઉમેદવાર તરીકે ફોર્મ ભરશે. આ ઉપરાંત રૂપાલાએ ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાની વાતને પણ રદિયો આપતા કહ્યું હતું કે એ પાર્લામેન્ટરી બોર્ડનો વિષય છે, એની અટકળો ના કરવાની હોય. આજે 1 એપ્રિલ છે એટલે એમાં પડવું જ ન જોઈએ. રૂપાલાએ આગળ કહ્યું હતું કે મને દિલ્હીથી બોલાવ્યો નથી, પણ 3-4 દિવસમાં કેબિનેટની બેઠકમાં ભાગ લેવા માટે જઈ શકું છું. મને ઉમેદવાર પદેથી રદ કરવો કે યથાવત રાખવો એ મુદ્દો પાર્ટી અને સમાજ વચ્ચેનો છે. સમાજને પોતાની વાત કરવાનો અધિકાર છે. મેં માફી માગી લીધી છે, હવે કોમેન્ટ કરવા માંગતો નથી. માત્ર ધર્મ પ્રમાણે માફી માગી દે એ પ્રકારની વાતો અમે પણ કરી રહ્યા છીએ. મારે જે કહેવાનું હતું એ કહી દીધું છે. દલિત સમાજ વિશે મારી કોઈ કોમેન્ટ હતી જ નહીં. મેં એટલું જ કહ્યું હતું કે રાજકીય કાર્યક્રમ ન હતો.
રાજ્યભરમાં પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે. ચૂંટણીના માહોલ વચ્ચે ક્ષત્રિય સમાજ વિશેની વિવાદિત ટિપ્પણીને લઈને રૂપાલાની મુશ્કેલી વધી છે અને ક્ષત્રિય સમાજ નમતું જોખવા તૈયાર નથી અને ભાજપ હાઈકમાન્ડ માટે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ પર અડગ છે. ત્યારે આ વિરોધ વચ્ચે રૂપાલા માટે થોડા રાહતના સમાચાર આવ્યા છે. કાઠી ક્ષત્રિય સમાજના ગીતા ગીડા રૂપાલાના સમર્થનમાં આવ્યા છે. તેમણે કહ્યું કે રૂપાલાનું નિવેદન સ્લીપ ઓફ ટંગ હતું. ગીતા ગીડાએ રૂપાલા સાથે મુલાકાત કરી હતી અને રૂપાલાની ભૂલને માફ કરવા માટે આહવાન કર્યું છે. આ પહેલા ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહે પણ શનિવારે ક્ષત્રિય સમાજની બેઠક બોલાવી હતી, જેમાં રૂપાલાને માફ કરવાની વાત કરી હતી. આગળના મહત્વના સમાચાર જોઈએ તો દક્ષિણ ગુજરાતના શેરડી પકવતા ખેડૂતો માટે સોમવાર અતિ મહત્વનો દિવસ હતો. આખું વર્ષ મહેનત કરીને ખેડૂતો પોતાના ખેતરમાં શેરડીનું વાવેતર કરીને સુગર ફેક્ટરીઓમાં તેના પિલાણ માટે નાખતા હોય છે. આ શેરડીના ટન દીઠ ભાવ સુગર ફેક્ટરીઓના સંચાલકો દ્વારા જાહેર કરવામાં આવ્યા હતા. ખેડૂતોને અપેક્ષિત ભાવો મળ્યા હતા. ગત વર્ષ કરતાં ટન દીઠ રૂપિયા 20થી લઈને 200 સુધીનો વધારો જાહેર કર્યો હતો. ખેડૂત સભાસદોની ભારે ઉત્સુકતા વચ્ચે સુગર સંચાલકો દ્વારા ગત સિઝનમાં આવેલ શેરડીના ભાવ નક્કી કરવા માટે આજે બોર્ડ ઓફ ડિરેક્ટર્સની બેઠક મળી હતી, જેમાં શેરડીના ટન દીઠ ભાવ જાહેર કરવામાં આવ્યા હતા. આગળના મોટા સમાચાર અરવલ્લીથી આવી રહ્યા છે. અરવલ્લીના મોડાસા જિલ્લાના નવનિયુક્ત એએસપી સંજય કેસવાલાએ ટાઉન પોલીસ સાથે પેટ્રોલિંગ હાથ ધરી મિલન ગેસ્ટ હાઉસમાં ચાલતા સેક્સ રેકેટનો પર્દાફાશ કર્યો હતો. એએસપી સંજય કેસવાલાએ પોલીસ સાથે મિલન ગેસ્ટ હાઉસમાં રવિવારે સાંજના સુમારે ત્રાટકી રૂમમાં રંગરેલિયા મનાવતા બે શખ્સો અને ગેસ્ટ હાઉસનું સંચાલન કરતા ત્રણ શખ્સોને ધરપકડ કરી મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં જેલના સળિયા પાછળ ધકેલી દેતા અન્ય ગેસ્ટ હાઉસમાં ચાલતા ગોરખધંધા ટપોટપ શટર પડી ગયા હતા. ગેસ્ટ હાઉસના સંચાલકો એક ગ્રાહક પાસેથી 1થી 2 હજાર રૂપિયા પડાવતા હતા અને રૂપલલનાને ગ્રાહક દીઠ 500 રૂપિયા આપતા હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. અરવલ્લી જિલ્લા એએસપી સંજય કેસવાલાને દેવરાજધામ નજીક આવેલ મિલન ગેસ્ટ હાઉસમાં બહારથી રૂપલલના લાવી દેહ વેપાર ધમધમતો હોવાની બાતમી મળતા ટાઉન પોલીસની ટીમ સાથે રવિવારે સાંજે મિલન ગેસ્ટ હાઉસમાં રેડ કરી રૂમ ચેક કરતા બે રૂમની અંદર રૂપલલના સાથે રંગરેલિયા મનાવતા બે શખ્સોને ઝડપી લીધા હતા. ગેસ્ટ હાઉસમાં મહિલાનું શોષણ કરી ગેરકાયદેસર રીતે ચાલતી પ્રવૃત્તિનો પર્દાફાશ થતા ટાઉન પોલીસે ગેરકાયદેસર દેહ વેપારનો કારો કારોબાર ચલાવતા સંચાલક, કર્મી અને બે ગ્રાહકોને દબોચી લીધા હતા. ટાઉન પોલીસ મિલન ગેસ્ટ હાઉસના માલિક રમેશ વાલજી પ્રજાપતિને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. આગળના સમાચાર જોઈએ તો બરોડા ક્રિકેટ એસોસિએશન દ્વારા ઇન્ડિયન પ્રીમિયર લીગ આઈપીએલ માટે ખેલાડીઓ તૈયાર કરવા માટે T20 cricket premier league શરૂ કરવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ પ્રીમિયર લીગથી વડોદરા સહિત ગુજરાતના ખેલાડીઓને આઈપીએલમાં જવાનું પ્લેટફોર્મ મળી રહેશે. આ લીગની શરૂઆત આ વર્ષના અંત સુધીમાં શરૂઆત કરવાનું વિચારવામાં આવી રહ્યું છે.